બાળપણમાં ભેળા ભણતા, હે તે ઠાકર ઠાકર હતો એ ઠોઠ, અને હું લખી એ લખી દેતો, લખી દેતો તારી નોટ. અરે રે, હું સુદામો ને તું શામળો, હું સુદામો ને તું શામળો. હે અમે જાણ્યું ના તું આવું રે મારા વાલાને, મારા વાલાને મથુરા મારવાલો. હે એવા નાના હતા ને, એવા નાના હતા ને ભેળા રમતા, ભેગા ભેગા રમતા. એવા નાના હતા ને ભેગા રમતા, ભેગા રમતા, તે દીવાલો, તે દીવાલો ખૂબ જન મોહમાં ફસાણો થવા દે. અરે અમે જાણ્યું નતું આવું રે મારા વાલાને, આ વાલાને મથુરા મારવાલો. હા ઉસ્તાદ, હા ઉસ્તાદ. વાલા હારે એવી તું કરી મારા વાલા હારે કીધું કરીને બહુ પછતાણા, અમે પછતાણા. અરે મારા, અરે મારા દુખડાની વાત કોને કેવી ઓ થવજી. અરે અમે જાણ્યું ના તું યાવું રે મારા વાલાને, હા મારા વાલાને મથુરા માર વાલો. નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. નથી સોનાની વાલા નથી રે રૂપાની. એ આ નથી સોનાની વાલા નથી રે રૂપાની. દે દે મોરલિયા તું મેરી રાણી રાધા, દે દે મોરલિયા તું મેરે. હુરે રમારી રે એ વાલા પોકરણ શેરનો. એ ગાયું ચારીને પેટ ભરીએ રબારી રે, એ વાલા પોકરણ શેરનો. એ આહુરે રમારી રે એ વાલા પોકરણ શેરનો.
આહા, આજ હવારદીની ગાયું બાંધી છે. આ મારો બેટો ગગલો દેખાતો કમ નથી, નથી દેખાતો આ ડાયરામાં કે નથી દેખાતો ક્યાંય. આ જા ગગલો હવારદીનો ગયો ક્યાં? હે બટા ગગલા, હે મારા દીકરા ગગલા. આ દીકરો આમ નહીં માને, લાય મનાવું.
એ આજે રતન કાકા બોલાવે ગગુડિયા આવજે રે.
હે આવજે પાડીના વાડ હે બેટા મારા. આજ રતન કાકા બોલાવે દીકરા મારા આવજે રે.
હે કાકા, તમે હોય જો મારી સાથે, મને હર પલ એ બોલાવે, જગ જીતી લઉં, દુનિયા જીતી લઉં, મારા કાકાના ભરોસે.
એ હા દીકરા.
હે કાકા, તમે હોય જો મારી સાથે,
એ હા મારા દીકરા.
મને હર પલ એ બોલાવે, જગ જીતી લઉં, આખી દુનિયા જીતી લઉં, કાકા તમારા ભરોસે.
જીતાઈ ગઈ દુનિયા.
જીતાય જઈને.
વાહ વાહ. ઈ કે તો આજ હવારદીનો જો ક્યાં હતો?
ત્યાં મોકલા થા ક્યાં?
એ ગાયું સારવા.
ગયું સરવા?
હા.
ત્યાં હું ગયું સરવા જ ગયો તો.
તો આ બાંધી કેમ?
તે હવે તો વાંધે ને, બિચારી થાકી ન ગયું.
એને ઠાક લાગે અકલ મઠા.
થાક તો લાગે જ ને.
પણ કાંઈ વાંધો નહીં, હાલ તો હવે ઈ પોરો ખાઈ લીધો છે બટા, તો હળો હળો છોડ.
હા, તે હું બપોર પછી હવે.
હું બપોર પછી? હવે બપોર પછી 3 તો વાગ્યા, હવે તારે હું બપોર પછી?
હવે દી હાથમાં બાજુ નો જાય હવે પાછો.
દી હાથમાં નહીં, અત્યારે જા, હવારદીની બાંધી છે.
હવાર દી ની કઈ નથી બાંધી, બપોર સુધી તો ગયો છે તે.
પણ બપોર સુધી એમ નહીં, પણ હવારદીની બાંધી છે રેડી. તો હવે અત્યારે જવાનું તારે બાપાનું તારે શું જાય?
હા, મારા બાપાનું કઈ ના જતું, પણ હવે અત્યારમાં ના જવું, પછી જાય.
પણ હું કામ નથી જાવું? પણ કેતો ખરો.
કે હું એમાં?
તો કેને પણ હું કામ નથી જવું?
તો આમ થા.
સીધી રીતે જવાનું છે કે નથી જવાનું?
તો નકર તમે શું કરી લેહો?
આપાને બોલાવી ને.
કે એના આપણને બોલાવો ની.
લે આ લે, આ છોકરા હમા થાય હો. હાસુ બોલાવી હો, ખોટું નથી કેતો.
હું હાસુ જ કહું, હું ખોટું નથી કહેતો કઈ.
પાછો માર ખાવામાં તેવડી સંતારામાં.
ત્યારે ફૂલ.
હા તો ફૂલ તો જો બટા તું.
હા, તે બોલાવી નાખો તમ તારે.
હા તે બોલાવી નાખું દીકરા.
હા, તે બોલાવો હાલો.
સાઈડમાં આવ્યો જા થોડો.
તે ના, ઈ કઈ થોડી મોટી તોપ છે.
તો આપની વાત નથી એમ કહું, આમ થોડોક આગો રે, ગરમી થાય એમ કહું.
હા, તે બોલાવો હાલો.
પાછો કે તોપ વાળો થાય. તારા આપાને એમ કેવાય અકલ મઠા.
આપા હોય તે શું છે?
હા તો કાંઈ વાંધો નહીં, તે કહેજે ને, આવે તે કહેજે ને.
હા હા, તે બોલાવો હાલો.
હા તે તો બોલાવું.
હા, તે બોલાવો.
એ આજે રતનભાઈ બોલાવે રૂપાબાઈ આવજે રે.
હે આવો વીરા વાડી ના વડ હે, એ વીરા મારા, વીરા મારા. આજ રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજે રે.
એ આવો આવો વીરા. એ હા વીરા, એ હા વીરા. એ જય ઠાકર વીરા.
જય ઠાકર, જય ઠાકર.
કેમ તું આડો ઉભો રહી ગયો?
કેમ આડો આડો આવે?
કાંઈ નહીં, હું વાત કરું એમ.
પણ અમે જે વાત કરી તું સાઈડમાં આવ્યો તા ને.
હા તો કરી લો, મળી લો બે.
હા હા તો મળી જ લઈશું.
હા
એ જય ઠાકર, જય ઠાકર.
હા જય ઠાકર વીરા, જય ઠાકર.
રામ રામ તો મળો.
મળી લેવો, મારો ભાઈ છે, અમે રોજ મળીએ. તારે હું એટલે બધી પડપોશ?
તને
હા વાંધો નહીં, હાલો.
તને કોઈ કઈ કીધું? પડ્યો ને સાનો મનો.
હા તે વાંધો નહીં.
છોકરાએ કીધું એટલે રામ રામ મળી લે.
હા લ્યો મળી લે, તારે છોકરાનું માન રાખીએ.
હા,
તો કા
છોકરાનું માન રાખવું પડે, નકર અત્યારે જરી જરી એટલા રીહાતા બહુ આવડે.
હા રાખો બીજું. રિહાતા તો લે, સડાવો તો પછી રિહાય જ તે ને.
હા, સડાવે
પેલાથી ધ્યાન રાખવું પડે આપણે, કેવો રિહાય ખબર પડે.
ભાઈ, એનું તો ખૂબ ધ્યાન રાખવું.
હા
હા, પણ તે અત્યારે મને કેમ બોલાવ્યો?
હવાર દીની ગાયો બાંધીને મારી હમો હું તો ટાટિયા સડાવે પાછો.
હવારની ગાયો બાંધી તે હવારમાં તો બાંધેલી જ હોય ને.
હા પણ હવાર દીની અત્યાર સુધી બાંધી હજી નથી છોડી એમ કહું.
કે હજી જો ગાયો લઈને જો નથી એમ ને?
હા હજી નથી ગયો, ગયો જ નથી હજી હવાર દીનો, એમ હું કહું છું વીરા.
હા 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 હા
હું હા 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 કરશો?
એટલે કેમ ગગલા?
અંતરની વાસ કેવી આવે મસ્તની,
અંતરની વાસ ન હતી અત્યારે
એટલે આવે એટલે હું હા બોલો ની.
એ અહીંયા ધ્યાન દે, કેમ તું ગાયો લઈને નથી ગયો?
જાવ જ છું ને, તમને નથી ખબર?
આ તો જાય છે ગાયો લઈને. હું કે
તો અત્યારે બાંધી હવાર દીની.
અત્યારે કેમ બાંધી?
આમ ના
આમ નામ નહીં પણ બાંધી કેમ એમ તો કે આમ નામ.
હું સારવા ગયો હોત ને તમ તારે.
સારવા જતો, સારવા તો જતો હું તો ખોટો ખોટો છોકરાને એમને ડારા ડફરા કર્યા કહીશું.
હા હા તો હું ખબર ન હોય, એક ઈટી નહીં ખબર પડે એને.
તું શાંતિ રાખ, નકર તને ઈટી જાય ને તો ગોતો ગોયતો જ નહીં ઈટી જાય.
આ તું છોકરાને આ ડારા ડફરા દે એમાં પછી સિંજુ કામ ચાલી કરે.
પણ એને પ્રેમથી સમજાવો પેલા નો જોઈ પાછો એ કે બોલાવો મારા આપણને એના આપણને બોલાવો ને એમ પાછા ફાંકા મારતો છો તૈયાર તો.
આ પણ એને એમ થોડો ઈ જાય.
હું કાંઈ નથી બોલ્યો. હાશી તમારી માન આમ તમ તારે હું
ઈ ક્યાં કઈ બોલ્યો તું?
જો જો એ તમારી માં નામ કાહે, એની માં નામ કાહે.
કાંઈ બોલ્યો હોય તો
બટા પણ એમની મારી માના હમ કેમ ખાતું?
હાસન હું કઈ નથી બોલ્યો. એ ખવાઈ ગયા, ખાતા ખવાઈ ગયા.
હવે કોઈ દી ન ખાતો, તારી માના હમ ખાઈએ.
હા
વાંધો નહીં,
હો હા.
બીજી ગોતશું બાપા, બીજી એક જાય ને.
વાંધો નહીં. હા હા,
સમજો બટા, કેમ તું ગાયું લઈને ન જો?
કેમ
હું કેમ કેમ નો જતો કે પાછો હમો પ્રશ્ન કરે કેમ?
એટલે આમ
એમ નહીં?
આ હું લાવ્યો તું?
હું
હા એ હું તું લઈને આટા મારશો કારુનો એની સેફટી
એ સેફટી છે.
ઈ સેફટી હે ને
કોકે ઓશિંતાનો ઘા કરે તો કાયમ આવે ને
પણ એ તો
એમાં તો હું ઈ
એવું ને.
હા હા હમણાં શું છે કઈ છે?
હમણાં છે ને અડધી રાતે
હા અડધી રાતે
આવડા બટેટા પૌવા બનાવશે,
ઠીક. હા પછી
તે મને તો ખવડાવવાના ને કઈ,
હા તને કોને ના પાડશે? કોઈ ના પાડશે તને?
એટલે છે ને આ નથી દેવાનો હવે.
ઠીક.
મને સમજાઈ ગયું,
હા
હું
એ સેફટી કે છે ને એટલે આમ હા તડકો ન લાગે.
ઠીક. હા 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 તડકો નો લાગે.
હા હા, જો આમ
હા,
વાહ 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 દીકરા,
છોકરો બહુ ડાયો છે.
તો પછી
હા તે કઈ વાંધો નહીં બેટા,
હા
પાણી તાપ કરે એવો છે આ તો તમે.
તો તારે ગાયું લઈને ન જવું પડે પછી.
ગાયો લઈને જાવું જ છું ને, પણ
હા
તો આજ કેમ બાંધી હાલ?
આજ રજા
શેની રજા? આપણે શેની રજા હોય?
આપણે નો આવે. આ નિહાળે બેદી ની રજા છે,
તો નિહાળે રજા હોય, આપણે રજા હોય?
હોય જ ને,
હવે તો નિહાળે રજા ના આપતા રવિવારે.
તો તું મોકલી દે,
આપે જ છે.
માર માર પણ કેટલો ફોન લાવ્યો આને.
એને ફોહ લાવવો પડે,
ફોન લાવવો પડે, ખબર ન પડે.
પણ એને કઈક પાંચસો દસું વાપરવા દેવું પડે.
હાલ તો બટા આ બાજુ આય તો.
હા હા, હું
એક કામ કરી, તને ભાગ ભાગ કઈ ખાવો છે?
ભાગ ભાગ એમાં હું ખાવું?
તો માર ખાવા?
હું માર ખાવા?
ભાગ ના ખાવા તો માર ખાવાય છે.
ના ના, મારે નથી ખાવા.
તો કઈ જોતું છે તારે?
હા,
હું જોતું બોલે એને દીકરા બોલ ને યાર.
કહી દઉં?
અરે કેને?
જો કહું, કહી દઉં ને?
હા કે પણ કેને?
હા કહું હો, કહું ને.
હા એટલે હવે આને કઈ સમજાવો ને, એક ને એક છે ન કરે આને.
આમ જોવો,
પણ આમ થોડોક આગળ રે, આમ ગયો જાય હેઠો હું.
મારે છે ને વહુ જોતી છે,
હા એ આ લે લે, આ જો જીવરાજ એ કે મારે વહુ જોતી.
હું કે છો છોકરો?
હજી અહીંયા હું વાંધો ઠેઠો, તારે વહુ જોતી છે?
હજી આ તારે કાકાનો વારો નથી આવ્યો, તું કે વહુ જતી વહુ જતી.
હા પણ આમ
પણ એ હવે મારો વારો આવી જવો જોઈએ ને.
આ પણ અત્યારે કઈ હોય,
હા
હા હોય જ તે ને.
દિવાળીએ હોય,
દિવાળી આવા કાળા તડકાને મારો ભાઈ ક્યાંય વહુ હોય?
આપણે અત્યારે જ ગોઠવવાનું છે તમ તારે, અત્યારે જ તે.
આપણે અત્યારે ન હોય. કોઈએ કીધું અત્યારે હોય?
અને તડકો લાગે ને ઓલા પણ વરિયાળી શરબત વેચે જ છે, નાથીને પી લેવું તમ તારે.
એવું તને શીખવાડ્યું કોને?
એવું તને શીખવાડ્યું કોને આવું બધું તને?
કોઈએ શીખવાડ્યું એમ?
હા ન કહેવાય.
એ ન કહેવાય.
પણ
કેમ? એટલે હું કોઈને કઈ કહે નહીં, પણ ક્યાં તો ખરો કોને કીધું એમ.
મારા કાકા એ મને હું હા તૈયાર હું.
આ તું જ ચડાવીશો છોકરાને, પછી પાછો હારે નહીં કે છોકરો
આમ આમ રહેતો, આમ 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 રહ્યો વીરા, આમ રહ્યો.
હા આમ તો એ કઈ કે છે હું
પણ ન્યાય પા ન્યા રહેવો, ઈ પછી ટાંકે તને મારી લે મને.
એ મારી તો ચાલી લેતા. હા એમ આયા.
આય પારે.
આ છોકરો છે એટલે નકર કારુણો પાડી દીધો હોય હો.
હા તે અટાડો ખબર પડે.
એક નો એક છે ને એટલે હો.
હા
હા તે પણ ઈ હાથ હાથ ખોટનો છે.
હાથ હાથ ખોટ નો વાળો. આ એમ જ તમે સડાવ્યો હાથ હાથ ખોટ નો કરી કરીને.
હા ના ના, સીધું કામ તો કરે છે
આ પાણી તાપ કરે છે. હું તમે કઈ સીધું કામ કરે? કાંઈ કરતો ના સવાર દીનો હમો ટાટિયો સડાવે ભણનો દીકરો.
આ પણ ઈ એના ગોઠવે
હજી મૂછું ને આવજી તો હમો આંકડો સડાવે.
આમ જોવો અહીંયા છે
કાંઈ નથી.
હું હવે જો ઘડીક રહીને આવીને
અકલ મઠો.
ઘડીક ખમીને આગળ બનાવી નાખશે.
તારે આવી. હા, હું હમણાં બનાવી નાખી.
પણ આમ જો બટા,
હું
હા,
તો પણ આણા દિવાળી હોય ને.
અત્યારે દિવાળી, અત્યારે જ્યાં આના ભાયા, અત્યારે હજી લગ્ન ગાળો હાલે છે, હમણાં પાછા શરૂ થાય, ખબર છે તને?
હા
એવું છે
હા,
હા,
તો આપણે તો અત્યારે જ ગોઠવવાનું છે.
પણ અત્યારે આને કઈક સમજાવો ને તમે હવે
પણ અત્યારે ન હોય તો પછી હવે આપણે વૈશાખ મહિનો આવે, ગણેશ
હા
હમણાં.
ચોખાત્રી આવે કે નહીં,
હા,
હા, એવું કાંઈ નથી કરવાનું થતું.
એમાં તેડી આવશે.
તો કેવું આપણે કરવાનું છે?
આપણે છે ને આણા તેડી આવો, શોખીન છટ વાત છે, નકર પછી હવે મજા નહીં રહી હો કાકા.
હા, તો એક ઉભો રે, એક આઈડિયા આપું તને.
પણ હમણાં
હું આપું નહીં
2024 5G phone આવી ગયા.
આવી આવી ગયા ને હમણાં.
હા, એક કામ કરીને બાજુને એક ફોન લઈ દે ને, એટલી બધું તારે.
હા, ફોન લઈ દઉં, ઈ વાત સાચી હો.
હા હા, એમ તો કહું છું તને.
પણ કાકા એમાં એક વાંધો છે, એવા 4G 5G વાળા ફોન થોડા હાલે જેવા તેવા.
હા, પણ એક હું બે બોલ, શું છે વાંધો? તો પણ અહીંયા આપણે થોડો 6G આવ્યો.
6G નો આવ્યો તો કઈ નહીં, પણ છે ને એમાં એવું છે ને, એમાં ઓલું સફરજનમાં બટકું ભરી ના ને ઈ ફોન જોવે એને.
હા હા, કેવું છે પણ? તો એક કામ કર, ઈ બટકું ભરેલું આપણે હેઠા કોઈ નો
હું
હું જોવા છોકરાને
ઈ આઠો ફોન છે પણ બહુ મોંઘો છે તમ તારે.
ઈ પાછો ઈ કે મારા બાયો ને કે ઓલો હેઠો સફરજન નો આવે ને ઈ ફોન જોવે એમ કે.
તે આખું સફરજન તો બધા લઈએ કે આઠો લઈને બતાવો ખબર પડે.
એટલે આખું સફરજન ને એ સફરજન ગયું તેલ લેવા, અમે આણા તેડી આવશું કાલ.
હા હા, જુ તેલ લેવા ચડી આવ છો ને.
હા, કાલ તેડી આવશું.
હા
કાલ કાલ બાલ કઈ નહીં, આજ નહીં આજ.
હા, એ બટકું ભરી ગયેલો ફોન કેટલાનું થાય ખબર છે છોકરાને?
ઓલો ભાઈ કે 52,000 નો.
52,000 નો થાય એના
હમણાં એક ભાઈ લાવ્યા 1,60,000 નો.
ઓય મારા બાપ,
જોયું જોયું,
હા,
ઓહો,
એ અડધી તો વેચી નાખવી પડે તો તારો ફોન આવે, એની કરતા અમે કઈક કરી આડાવડું.
આ કાકા ઓલી ડુંગળી કાઢી કાઢીને તૂટી જાય પણ ફોન નહીં આવે.
હું વેચી નાખ ઈ
હા,
હા,
તો આજ ને તેડી આવો તમ તારે.
મારો બેટો કાલનું નહીં માનતો
આજ થોડીક એટલે મોટર ખોટવાને છે સમજી તને મારો દીકરો, મારો દીકરો ને.
એને મોટર હોય જે હોય સમજવાનું થતું નહીં. અરે તમારે ગમે એનો હોવું,
તો રત્ના છોકરું નહીં માને,
હા બોલે ને.
હું નહીં જ માનું હવે.
હા, તો શું કરીશું?
આજને આજ જ જવું પડશે.
આજ ને આજ જ તે.
હા, તો કાંઈ વાંધો નહીં, હાલો તો હા તે જવા દો, બીજું હું.
હા તે હાલો હાલો તારે હાલો.
અને સીધો ગાયુંમાં હો મારો દીકરો.
ગાયોમાં જ્યાં આપણે આના તેડો જવાનું છે.
પણ તારે નો આવવાનું હોય આમ રે ને.
ઓય, ન્યા તારે નો આવવાનું હોય, હું કાકા બે જાય ને તમે તેડી આવીએ, તું આવી થોડા મેકલ છે.
હું તમને કેમ ખબર પડે ખાલી? હા, પણ મને મેકલે કેમ નહીં, મને કેમ ખબર?
હવે ઈ કે જમાઈ ને મેકલતા જો
જો ફોન આવ્યો.
હા હા બોલો ની.
ભાઈ, અત્યારે વાત ન કરતો તું, અમે જઈએ છીએ જાની.
પણ તું જાને બાપા,
હા,
એમ નહીં, પણ મારે ન આવવાનું હોય
તારે નો આવવાનું હોય.
તારે ન્યા ન અવાય તો પછી તારે હાહુ કે જમાઈને કેમ હારે લેવે, એને અહીં મેકતા તમે નીકળો
એમ નહીં.
ઘર જમાઈ રાખી લે તો તને અમારે એક હાથ કોઈ નો પાછો નૈયા ભેગો રાખવો જોઈએ.
તો નહીં.
હા એ વાત હાચી હો.
હા, એટલે તું જા.
હા, એટલે તું જા ગાયું નીકળ, અમે કઈક કરી આડાવડું હવે કઈક.
હા
હા તે આડાવડો ફટાફટ આવી જાવ પછી.
તો ફટાફટ નહીં, જો ફોન આવ્યો પાછો.
હા,
હા
આમ ફોનમાં બહુ વાત કરવામાં ન રહેતો, હાલવા મેં
હું શીશો કરી નાખું
આ કરી નાખ, જે કરો સ્વિચ ઓફ કરી નાખો, તોડી નાખો, જે કરે.
તો હું જાઉં ને ઘરે.
હા પણ જાને હવે.
હાલો તારે.
જાની બાપા જાની.
જય.
જાતો હોય તો જાને બાપા હવે તું.
હા જા.
હાલો, જય માતાજી.
આમ જો પાછો
હા જય માતાજી જય પિતાજી, નીકળો જવાનો.
હાલો તારે.
એ ગાયું લઈને જઈએ પાછો,
હું તો હું કઈ થોડો એકલો જાય.
એટલે ગાયું લઈને પાછો સારવા જઈએ એમ.
એટલે એકલો તો તારે કોને લઈ જાવ? આ હું છું.
આ હું થઈ છે? કોક હમલો કરવાનો છે ઓલું આ લાવવું ન પડે કે.
એટલે
એટલે ભાઈ કાંઈ નથી લાવવું, તું જાને બાપા. ઈ
તો હાલો હું જાઉં.
પણ એલા
હા પણ જાની
હાલો હાલો. હવે છે ને અહીંથી હું જવાનું.
છોકરું બીવે છે આ.
બીવે છે. હા લાગે છે.
એટલે બીતો નથી હો, તમ તારે ઉગાડવું તો ઉગાડો. આ અહીંયા ઊભો
એટલે
એટલે આ પણ ધીમો ધીમો હોયો જાય આમ હોપટ.
એટલે એમ નહીં, ઓલો બંદૂક નો અવાજ આવતો મેં કે છોકરું બી જાય છે એમ,
એન થઈ ગઈ. હા
બીસ
બીજું કઈ નહીં.
જો
જો આ ઓલી
કેમ ભાગ?
ઢૂ ન તું જાને બાપા તું હવે.
તું નતો લેવો, ઓલે મેળામાં નતો લેવો બંદૂક, ઈવડી
હા હા
ઈ ઓલા ઓલો
ઈ છે.
કે ઈવડી ઈ છે
પટપટિયો જાને.
હા એમથી બીવાનું ન હોય.
હા
જા
તોય ધ્યાન રાખવું પડે, એટલી બધી પબ્લિકમાં કોકે મારી.
કાંઈ હું આમ આમ ધ્યાન રાખીને આયલો જાય.
પાછો મોટો તું પાછો સેલિબ્રિટી રોય તને મારી નાખે કોક.
હા તે વાંધો.
એટલે હવે તું જાને હવે.
હા હાલો તારે.
હા
શું છે? હું કઈ કામ હતું?
એટલે પણ તારું
પણ હાલે
કોણ બોલાવે? શું છે ભાઈ?
આ તો છોકરું છે કઈ ખબર ન પડતી.
તમારો છે, મારો થોડો છે. છોકરો છે, છોકરો છે.
પણ મારું છે, પણ મેં કીધું આવું નતું ધાર્યું, એટલું બધું કવરાવશે.
આ હવે ડાટા કાઢે છો જો.
તમારો છે, મારો થોડો છે.
આ કાકા તારા કેટલા વખાણ કરે એમ નહીં, કાકા કેટલા વખાણ કરે તારા.
આ જો પછી બધા ફરી જાય આમ. એ એમ્બ્યુલન્સ આવે. આ ઘરે જો ભાઈ, સાઈડ આપી દીજે ને.
એટલે ભાઈ આમ વહી ગઈ હવે.
હા ઈ પણ જાને બાપા ઈ વેગી છે આમ.
હા વાંધો ના.
આમ જો તારા કાકા છે ને વખાણ કરે છે, એટલે તું હવે હાલવા જ મળી જાય.
હા
હવે પાછો વેલો ને.
હા પાછો ન વળતો.
હા તો વાલે રે.
જા
હાલો તારે.
હવે પાછો વાળો એની માના છે જોવો તમે.
તો તમે પાછા વળો ને તો તમારી માનના છે.
પણ લપા હવે નહીં વળી, હવે જાહુ એલા.
અમે નહીં વળીએ ભાઈ, જા
તું જાને હવે. એક વારમાં પાછો સમજતો જ ન.
હા તો કઈ વાંધો નહીં, હાલો તો હું આવી.
છો ઢાંઢા જઈડો તો સમજતો ન.
તો તમે પાડા જઈડે છે, અમે કઈ ખોટું કીધું
જા ભાઈ, જાને કાકા વખાણ કરે તારા.
એટલે પણ જાને બાપા હવે
જા
આના વખાણી નથી કરાતા
તો ન કરાય
તો નહીં કરીએ હવે.
જાની બાપા, જા માર દીકરો આમ.
તો નકર હું કરી લેવો તમે.
કાંઈ કરી નથી લેવું, સમજાણું?
એને કહી દીજો બાંધવાનું થઈ જાય.
આ તો બાથી લઉં પણ એ સમજતો ના છોકરો હમા થાય જરી જરી જેટલા.
પણ તો હું કેમ બોલ છો હવે છોકરાને લાવવા દે ને.
એટલે ઉયા હાલો તો હોશિયાર. હાલો
એ ભાઈ હોશિયાર નથી બાપા. હાલ ને તારી ગા જાને બાપા, જા જા.
હાલો હાલો. તો બોલવા માપ રાખજો
એટલે તું કાકા હમો થા,
એ ભાઈ રાખશું, જાતો હો તો તું જાતો હો ને તો રાખશું અમે.
પછી. હા હું
કાકા હમો થાશો કેમ હોશિયાર થાશો?
કેમ એને સમજાઈ દેવાય ને વાત હરખી વ્યવસ્થિત કરે.
એટલે આનથી વ્યવસ્થિત કેટલી કરવી પણ
પણ તું હું કેમ એલા કવરાયશો છોકરાને?
બોલો માની સાના મને બેહો ને
હા હવે કઈ બોલતો નહીં. જા
નથી બોલવું. જા
તો ન બોલો તો કઈ નહીં લે, તમારી ઉપર થોડી સાપ મારી કઈ.
હું જાની તારે બોલાવવાના.
પાછો પડ્યો રે હો, હજી માઇન માઇના છે ખબર છે ને.
એટલે તો તમ તાર થાય કરી લીજો, નથી પીતો તમ તારે.
તો હવે
આપણે બીવાન વાત એટલે ઘટનામાં ને ઘટનામાં નો ડખા કરાય એલા, નકર પાછા ગોતે હાથ નો આવે.
હા તે વાંધો નહીં, હાલો.
એટલે તારી વાત નથી.
તમે
હા એમ.
હા
હવે ગોટો વાળી દઉં. આવ એટલે
આ શું છે?
એટલે પણ ઈ જે હોય હવે તું જાતો હવે સારું છે હો. હવે એ ભજન હોય કે ગમે એ હોય પણ તારે ભજન કરવા છે.
આ ભજન નું લાગે ઘેરે લેતા જાવ. ભજન હાલો ની પછી ગોઠવી જાવ.
પણ હવે તું એક જા.
હા તે વાંધો નહીં, હાલો.
હા
મને કાકા દીકરાને કોઈ દી ભેડ્યું નહીં, ભેડ્યું જ નહીં.
હા, એટલે આ વાતો જ કરે જવાનું છે કે તમારે હવે?
યા અમે ધારી છે તો તું હવે જાની
એલા પણ હવે તું જા, અમે જઈએ છીએ.
હા જો હાલો હવે તમે તાર ગોળીબાર કરો, હવે કોઈથી નથી બીતો.
ગોળી બાર નીકળવા તું હાલવા માંડ.
હાલો તારે
સમસો ભૂલી ગયો.
સમસો અહીંયા મારી પાસે છે.
એ ભાઈ, હવે ભાઈ તારી પાસે રાખ જાતું હવે.
હા વાંધો નહીં, હાલો.
આવા છોકરા કરતા તો છોકરા વિના
હા આવા હોવા જ ન જોઈએ. આ સાચી વાત છે તમારી, 100%ની.
હું છે હવે?
હવે તમે સમજાવો, નકર મારે હવે મરાઈ જાહે.
હવે હાલવા માંડી જાવું છે કે તેડવા?
હે તેડવા તો જવાનું જ હોય ને.
હા હા તો હવે હાલવા માંડ, તું દાવો લઈને ઉપર.
હા તો અમે જઈએ કે?
હા તે વાંધો ના, હાલો હું જાઉં.
પછી અહીંયા અમારે સોકડિયું સાંડી જાય.
હા એલા પણ
ક્યાં સાંડી જાય?
યા સોકડિયું વહી જાય પછી જવાય.
હા તે વાંધો નહીં, હાલો.
હા છોકરું
છોકરું તે એવું તે આ ઠેરા જ નહીં એવા પણ.
ઠેરા ને એલા પણ
હાલો જય માતાજી,
એ જય માતાજી જાતો હતો તો હવે બીજું કઈ?
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હાલો તઈએ રામ રામ,
હા રામ રામ સીતારામ.
હા રામ રામ.
રામ રામ સીતારામ.
એ સીતારામ જા હવે.
આવજો બધા. હવે અહીંથી અહીંયા નો રહેવાય હો.
આ છોકરા કરતા છોકરા વિના હારા.
આ છોકરા કરતા પણ છોકરા નહીં.
એલા પણ
હાલો તારે આવજો.
એ હા આવી ગયો, જા
હા Bye bye, tata, see you.
બોલોમાં કઈ બોલોમાં વયો જાય સાનો મનો. હવે બીજું કઈ કહેવાનું બાકી?
જા.
હે હા ગુડ બાય,
કઈ બાકી રહી ગયું? હા બાપા ગુડ બાય, જા ટાટા.
ટાટા.
ગુડ બાય એટલે હું
ઈ છોકરા હવે ઇંગ્લિશ બોલવા માંડ્યા થોડું થોડું. હા એ ઇંગ્લિશમાં કીધું આ ગુડ.
ઇંગ્લિશમાં કહેવાય એમ ગુડ બાય.
હાલો ઈ ટાટા એટલે ટાટા નીકળો એમ.
ટાટા કીધું ઈ ટાટા આઈ સર ઈ છે.
હા ટાટા આઈ સર.
તો હવે છોકરું તો હટ લીધી એટલે જવું તો પડશે.
બીજું કઈ? હા આવું તો પડશે.
તો અહીંથી આપણે થોડોક શોર્ટકટ પડી.
શોર્ટકટ હું આપણે હોહારવા પડીએ તમને કહેતા હોય તો.
હા તો હોરવા પડી.
હા તે હાલો.
એ.
એ.